નીતિ આયોગની બેઠકમાં પ્રધાનમંત્રી મોદીએ વિકસિત ભારતની પ્રતિબદ્ધતાનો કર્યો પુનરોચ્ચાર. કહ્યું, સરકાર ટીમ ઇન્ડિયાની જેમ કામ કરે તો કોઈ પણ લક્ષ્ય અશક્ય નથી. વિકસિત ભારત માટે વિકસિત રાજ્યો ખૂબ જ મહત્વપૂર્ણ. નીતિ આયોગની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રીએ કહ્યું, વિકસિત ભારત 2047 એ રાષ્ટ્રનો સામૂહિક સંકલ્પ. દેશના દરેક રાજ્યની અર્થપૂર્ણ અને રણનીતિક ભૂમિકા અનિવાર્ય. કહ્યું, ગુજરાતનું model whole of government, whole of સોસાયટીના દ્રષ્ટિકોણને પ્રતિબિંબિત. સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ પાકિસ્તાનની ખોલશે પોલ. સુપ્રિયા સુલેના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ ચાર દેશોની મુલાકાતે થયું રવાના. જાપાન પછી સંજય ઝાના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ દક્ષિણ કોરિયાની મુલાકાતે. વૈશ્વિક મંચ પર પાકિસ્તાન સામે ભારતનું આક્રમક વલણ. એફએટીએફ બેઠકમાં ભારત ફરી એકવાર પાકિસ્તાનને ગ્રે લિસ્ટમાં રાખવાની કરી શકે છે માંગ. ભારતે યુએનએસસીમાં પાકિસ્તાનનો સાચો ચહેરો છતો કર્યો. કહ્યું, પાકિસ્તાનને સિંધુ જળ સંધિની ભાવનાને નુકસાન પહોંચાડ્યું. ગુજરાત એટીએસે કચ્છ બોર્ડરથી પાકિસ્તાની જાસૂસની કરી ધરપકડ. બીએસએફ અને ઇન્ડિયન નેવીના ગુપ્ત ઠેકાણા વોટ્સએપ દ્વારા મોકલતો હતો પાકિસ્તાન. તો બનાસકાંઠામાં પાકિસ્તાનની ઘૂસણખોરીના પ્રયાસને બીએસએફ જવાને બનાવી નિષ્ફળ. હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે બેરોજગાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર. રત્ન કલાકારના સંતાનની એક વર્ષની 13,500 રૂપિયા સુધીની શિક્ષણ ફી સરકાર કરશે માફ. તો નાના કારખાનેદારને 5 લાખની લોન પર 3 વર્ષ સુધી 9% વ્યાજ સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 26 અને 27 મેના રોજ ગુજરાતની મુલાકાતે. તેમના કાર્યક્રમોને લઈને વડોદરા, ગાંધીનગર, ભુજ અને દાહોદમાં તૈયારીઓને અપાયો આખરી ઓપ. પીએમ મોદી રાજ્યની જનતાને આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. 16 વર્ષ બાદ નિર્ધારિત સમય કરતા 8 દિવસ વહેલા કેરળમાં ચોમાસાની એન્ટ્રી. તો રાજ્યમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઓ પર એલર્ટ. જાફરાબાદમાં દરિયો તોફાની બને તેવી શક્યતાને પગલે 1 નંબરનું સિગ્નલ લગાવાયું. દિલ્હી કેપિટલ્સ અને પંજાબ કિંગ્સની વચ્ચે આઈપીએલની મેચ. જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં દિલ્હીએ ટોસ જીતીને બોલિંગ કરવાનો લીધો નિર્ણય. પંજાબે 11 ઓવરમાં 3 વિકેટ ગુમાવીને બનાવ્યા 112 રન.